ભાભર તાલુકાની 16 ગ્રામ પંચાયતોનું આજે મોડર્ન સ્કૂલ ખાતે મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. મતગણતરી સ્થળે મોટી સંખ્યામાં પોતાના સરપંચ કોણ તે જાણવા લોકો ઉત્સુક. જ્યારે પરિણામ જાહેર થતાં કોણ વિજેતા બન્યા, કેટલા મતોથી જીત હાંસલ કરી તેના પર નજર કરીએ તો બાજુબેન વેલાજી ઠાકોર ખડોસણ 171 મતોથી વિજય, મંગુબેન વસરામભાઈ ઠાકોર ચાતરા 56 મતોથી વિજય, સગતાજી ભુદરાજી ઠાકોર લાડુલા 28 મતોથી વિજય, સુરેશભાઈ રઘુનાથભાઈ ચૌધરી જાસનવાડા 116 મતોથી વિજય, મોનાબેન જોરાજી ઠાકોર બેડા 40 મતોથી વિજય, ગાયત્રીબેન વિષ્ણુભાઈ રાઠોડ ભોડાળિયા 334 મતોથી વિજય, રમેશભાઈ વીરાભાઈ ચૌધરી તેતરવા 276 મતોથી વિજય, ગીતાબેન દશરથભાઈ ઠાકોર અસાણા 283 મતોથી વિજય, ગોમતીબેન ભાણજીભાઈ ઠાકોર અબાસણા 125 મતોથી વિજય, જગદીશભાઈ મોહનભાઈ દેસાઈ વડપગ 686 મતોથી વિજય, જેબરબેન બલાભાઈ રબારી ચિચોદરા 223 મતોથી વિજય, રમેશભાઈ દલરામભાઈ સણવા 135 મતોથી વિજય, મરઘાબેન અર્જણભાઈ ઠાકોર ભેંબોરડી 126 મતોથી વિજય, બેબીબેન રમેશજી ઠાકોર અબાળા 159 મતોથી વિજય, શબનમબેન શાહરૂખ ખાન બલોચ બરવાળા 148 મતોથી વિજય, લવિંગજી જગમાલજી ઠાકોર વડાણા 274 મતથી વિજય થયેલ છે.